શિયાળ અને જીરાફે પહેલાથી જ જમીન ઉપર એક મોટું પાંદડું પાથર્યું હતું. બધી ખજૂર તેની ઉપર પડી. પછી બધા ખજૂર ભેગી કરી એક જ કલાકમાં હરણ પાસે પહોંચી ગયા. ત્યાં સુધી હરણની આંખો બંધ થઈ ગઈ હતી.
છોટું હરણ, ઊભો થા.
વાંદરાએ હરણને હલાવ્યો અને ઉઠાડ્યો.
લે, આ ખજૂર ખાઈ લે.
હરણે એક એક કરીને 6 ખજૂર ખાઈ લીધી અને તેના પેટનો દુખાવો ધીરે ધીરે દૂર થઈ ગયો.
તમારો ખૂબ ખૂબ આભાર.
અમને માફ કરી દો પ્રિય હરણ. અમે તારી વાતને સમજી નહોતા શકી રહ્યા, પણ તને ગુમાવવાના ડરથી અમે બધું જ સમજી ગયા.
હવે બધા જાનવર જંગલની સફાઈ કરવા લાગ્યા અને એક જ દિવસમાં બધાએ જંગલને સાફ કરી દીધું. આખા જંગલમાં હવે હરિયાળી અને ફૂલોની સુગંધ આવી રહી હતી. એ જ દિવસે શેરખાનની પત્ની પણ પાછી આવી ગઈ. મારી જાન! તે બંને એકબીજાને ભેટી પડ્યા અને જંગલના બધા જાનવરોને ખૂબ જ ખુશી થઈ અને હરણ કાયમ માટે ત્યાંનો સદસ્ય બની ગયો.